Rajkot શહેર કોંગ્રેસ દ્વારા કાલાવડ રોડના ઓવરબ્રિજના નીચે બની રહેલા ગેમ ઝોનને લઈને લોકોના અભિપ્રાય લેવામાં આવ્યા. Rajkot મહાનગરપાલિકા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ પણ કોઈ શીખ નથી લીધું તેવું કોંગ્રેસે જણાવ્યું હતું. તેમજ Rajkot મહાનગરપાલિકાના સત્તાધીશો પોતાના મળતિયાઓને ખટાવવા માટે ગેમ ઝોન બનાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે.
જવાબદારી સાથે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનને જગાડવામાં આવે કે તમે જાગો, તમે જે કરી રહ્યા છો એ અયોગ્ય છે, અસુરક્ષિત છે. અને ખાસ એમ કહેવામાં કે ગેમ ઝોન બનતું હોય ત્યારે એના ક્રાઇટેરિયા હોય છે. આમાં તમને કેમ એ કોઈ ક્રાઇટેરિયા ન આડો આવ્યો? પુલ નીચે તમે ગેમ ઝોન બનાવી રહ્યા છો કે જે પુલ ગમે ત્યારે ગમે પણ રીતે ધરાશાયી થઈ શકે છે, એમાં બાળકોની જવાબદારી કેટલી? ગામમાં જે ગેમ ઝોન મોટા મોટા ખુલ્લામાં છે એમને તમે બંધ કરાવ્યા છે અને અહીંયા પુલ નીચે તમે ખાલી એક સળિયા નાખીને, જાળી નાખીને તમે એની સુરક્ષા કરવા માંગો છો અને ગેમ ઝોન બનાવીને ત્યાં ભૂલકા બોલાવવા માંગો છો. આપ જોઈ શકો છો આજુબાજુ આ રોડ અને આ રોડ, સામે પણ સ્કૂલ છે, પાછળ પણ સ્કૂલ છે.